Audio Jungle.
જય લીંબા, જય શરણ મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપનું શાનદાર સ્વાગત છે. અત્રે સમાજ દર્શન ચેનલની ટીમ શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલ, શ્રી રોહિત ચાવડા સાંગધ્રા અને શ્રી લાલભાઈ ધોળકા અને શ્રી દીપકભાઈ હિરાણી ગોંડલ થી આજરોજ અમે સોમનાથ સમૂહ લગ્ન સમિતિમાં જે સમૂહ લગ્ન છે પ્રાચીના સ્થળ ઉપર અમારી સમાજ દર્શન ચેનલની ટીમ અહીંયા એક સમાજના કાર્યકરોને મળવા અને સમૂહ લગ્ન માણવા અમે લોકો આવ્યા છીએ. તો અત્રે મારી સાથે અહીંયા સમૂહ લગ્ન સમિતિના શ્રી અરવિંદભાઈ ચૌહાણ પણ અહીંયા મોજૂદ છે. તો એમના સહયોગથી અમે અહીંયા પ્રાચીનો જે મોક્ષ પીપળો કહેવાય ત્યાં અમે જે દર્શન કરવા આવ્યા છીએ અને જે અમારા પિતૃતર્પણનું જે કાર્ય હતું એ એમના સહયોગથી આજે અમે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો ખરેખર અરવિંદભાઈ ચૌહાણ માટે એક તાળીઓ થઈ જાય. વિશેષમાં આ સ્થળ વિશેની માહિતી હવે આપણે અરવિંદભાઈ સાહેબને વિનંતી કરું કે આ પ્રાચીનું જે સ્થળ છે, જે અહીંયા મોક્ષ પીપળો છે, એની શું કાર્યપ્રણાલી છે, એ કાર્ય કરવાથી શું આપણા પિતૃઓને લાભ થાય છે. અહીંયા એવું કહેવત છે કે 100 વાર કાશી, અને એક વાર પ્રાચી.
એક વાર પ્રાચી.
આ કહેવતને સાર્થક કરવા માટે આપણે સૌએ અહીંયા જ્યારે તમે સોમનાથ આવો યા સ્પેશિયલ આ ભૂમિ પર આ એક માધવરાય કુંડ અહીંયા પર જો આપની સમક્ષ છે, અહીંયા અવિરત પાણીનો પ્રવાહ ચાલુ ચાલુ રહે છે. હવે આ પાવન ભૂમિ દર્શક મિત્રોને, મારા સમાજને કરબદ્ધ વિનંતી કરું કે આપ અહીંયા આપની પિતૃઓની મોક્ષ ગતિ કરવા માટે અહીંયા પધારશો. હવે અરવિંદભાઈ ચૌહાણ સાહેબને વિનંતી કરું કે આ સ્થળ વિશેની એક કાર્યપ્રણાલી, જે કાર્યપ્રથા છે એ આપણા સમાજને જણાવે. શ્રી અરવિંદભાઈ ચૌહાણ સાહેબ.
સાહેબ, જય સોમનાથ, જય સોમનાથ. સાહેબ, અહીંયા જે મોક્ષ પીપળો છે ત્યાં ચૈત્ર, ભાદરવો અને કારતક મહિનો, 3 મહિના સુધી બધા પિતૃ કાર્ય કરવામાં આવે છે અને ત્યાં બધા પિતૃઓને મોક્ષ મળે છે. ત્યાં માધવરાયજીનું પ્રભુજીનું મંદિર છે, ત્યાં પણ બહુ સરસ વ્યવસ્થા છે અને બધા પિતૃ કાર્ય કરવા માટે અહીંયા સહભાગી બને એવી અમારી ભગવાન માધવભાઈ પ્રાર્થના છે.
બહુ સરસ. અરવિંદભાઈ ચૌહાણ સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે હસમુખભાઈ લખતરિયા પણ ખૂબ જ ઇતિહાસ પ્રેમી જીવ છે, તેમજ ઘણી ઘણી ઇતિહાસની માહિતી એમના પાસે ઘણી હોય છે, તો આ સ્થળ વિશે એમના પાસે પણ માહિતી હશે જ એવું મારું માનવું છે. તો હસમુખભાઈને પણ વિનંતી કરું કે આ પ્રાચીનો જે પીપળો છે, જે મોક્ષ પીપળો કહેવાય છે, એના વિશે એમની જે જે કંઈ જાણકારી હોય એ મારા સમાજને આપશે એવી વિનંતી કરું છું. હસમુખભાઈ લખતરિયા.
નમસ્તે શ્રી રમણભાઈ. આજ રોજ આપણે સાથે ટીમવર્ક સાથે અત્રે સોમનાથ નજીક 25 કિલોમીટર દૂર આવેલો પ્રાચી સ્થળની રૂબરૂ મુલાકાત લીધેલી છે. પ્રાચી એક એવું સ્થળ છે કે 100 વાર કાશી અને એક વાર પ્રાચી.
વાહ વાહ.
પણ ગુજરાતની અંદર આવા તર્પણ, માતૃતર્પણ, પિતૃતર્પણ તથા આપણા પૂર્વજો કે જે વડવાઓ દેશ પેલો મુક્તિ પામે એના માટે આપણે જે પિતૃતર્પણની પ્રક્રિયા કરીએ છીએ એની અંદર પાટણ છે, જુનાગઢ છે, તેમજ આ પ્રાચીનું પણ એટલું જ મહત્ત્વ છે. આ મહત્ત્વમાં જે કહેવત છે એ ખરેખર યથાર્થ છે એવું મારી જાણકારીમાં મળેલું છે. અસ્તુ. SAMAJ DARSHAN CHANNEL પ્રતિનિધિ હસમુખ લખતરિયા.
શ્રી રમેશભાઈ, આપ આ સ્થળ વિશે અને ખરેખર આપની એક એવી ઈચ્છા હતી કે હું પણ આ સ્થળ ઉપર જાઉં ને મારા પિતૃઓનું તર્પણ આ ભૂમિ પર કરું, એવી આપની ઈચ્છા, આપની મનોકામના આજે અહીંયા પૂર્ણ થાય છે. આપનું હૈયું અત્યારે હું ગદગદિત જોઈ રહ્યો છું, તો એ વિશે આપનું શું કહેવું છે?
ખૂબ આનંદ થાય છે. આજે પ્રાચીના સ્થળ ઉપર પિતૃ તર્પણ કરી હું મારી જાતને એના ઋણમાંથી મુક્ત થવાની મારો આ પ્રયાસ છે.
મારું ધન્યતા અનુભવ.
આપણા પૂર્વજો જે કંઈ મોક્ષ ગતિને પામે એ માટે પ્રાચીના પીપળે પાણી રેડવું એવી એક આપણી માન્યતા છે અને એ માન્યતા આજે મારી પૂરી થાય છે. એટલે હું આ જગ્યાએ આવી મારી જાતને ધન્ય સમજુ છું.
વાહ વાહ.
બધા પિતૃઓનો મોક્ષ મળે એવી મારી મનોકામના છે અને તેમના આશીર્વાદ મળે એવી મારી પ્રાર્થના છે.
સરસ સરસ. શ્રી લાલભાઈ સાહેબ પણ મોજૂદ છે અને લાલભાઈ તો કલમના કસબી કહેવાય, તો એમને પણ વિનંતી કરું કે એવો આ સ્થળ વિશે, એમના વિશે જે બે બોલ છે આપણને સંભળાવશે.
આજે સૌરાષ્ટ્રના તમામ બેન દીકરીઓના લગ્ન પ્રસંગની એમાં હાજરી આપવા અમારી નાઈ વાળંદ એકમની ટીમ અત્યારે પ્રાચીના પીપળાએ અત્યારે હાજર થઈ અને શાસ્ત્ર વિધિ પ્રમાણે એ અમારા પિતૃના મોક્ષના અર્થે અમે પૂરી રીતે અમે એક એમાંથી મુક્ત બન્યા અને અમને સદભાગ્ય અમને સાંપડ્યું. એમાં અહીંના ટીમ વર્કના જે વરિષ્ઠ કાર્યકર ચૌહાણભાઈ, એ એમના માર્ગદર્શન, એમને આ બધાના અમના બધાના પરિચયથી આ સ્થળોના અવલોકન કરાયું, દર્શન કરાવ્યા અને અમે આ સ્થળની મુલાકાત લઈ અમે ધન્યતા અનુભવી. એ બધે એ ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
પ્રાર્થના કરીએ છીએ બસ કે પિતૃઓને બધાને મોક્ષ મળે.
ખૂબ ખૂબ
પિતૃઓને બધાને મોક્ષ મળે.
ખૂબ ખૂબ આભાર.
હવે શ્રી રમણભાઈ, આપ પણ આપનો પ્રતિભાવ આમાં જણાવશો.
વાહ વાહ વાહ. ખરેખર હસમુખભાઈ, તમે જે મને આ સ્થળ વિશેનો જે પ્રતિભાવ આપવા કહ્યું, તો આવા જ્યારે હું ધાર્મિક સ્થળો અને ઐતિહાસિક સ્થળો જોઉં છું ત્યારે ખરેખર મારા હૈયામાં એક નવી સ્ફૂર્તિ એનાયત થાય છે, નવી એનર્જી આવે છે. અને હું જેટલું જોઉં છું એટલું મને પણ એવો અહોભાવ થાય છે કે જે તે સ્થળના લાઈવ લોકેશન એનું શૂટિંગ કરીને હું મારા સમાજને ઘર બેઠે આવા સ્થળોના દર્શન કરાવું એવા મારા મનનો એક એવો અહોભાવ હોય છે. અને દરેક જગ્યા પર મારી SAMAJ DARSHAN CHANNEL આ કામ કરતી હોય છે કે મારા સમાજના દરેક જનતા જનાર્દનને એમના ઘરે બેઠે આવા પવિત્ર સ્થળોના દર્શન કરાવતો હોઉં છું. આ પણ એક મારું સદભાગ્ય છે કે મારા માવતરની હું આ એક આવી દીકરા રૂપે સેવા કરું છું. જય લીંબચ, જય સન મહારાજ.
જય જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
SAMAJ DARSHAN CHANNEL Shri R G Limbachiya સંચાલિત, અમદાવાદ, પ્રતિનિધિ શ્રી હસમુખ લખતરિયા, ગોંડલ. અસ્તુ. હવે એનો ધંધો હોય ને આપણે એને હેરાન કરીએ. હવે આમાં શું કહેવાય? હાલો, હું રનિંગ કોમેન્ટ્રી આપી દઉં, તમે વિડીયો કરતા હતા હું.
હા હા,
સમસ્ત પિતૃ
મારું
સમસ્ત પિતૃ ઉત્તમ સદગતિ સ્વર્ગલોક ફલ પ્રાપ્ત્યર્થે પ્રાચી મોક્ષ પીપળે તમને યાદ કર્યા,
ઉત્તમ સદગતિ સ્વર્ગલોક ફલ પ્રાપ્તિ અર્થે પ્રાચી મોક્ષ પીપરે તમને યાદ કર્યા, તમને આ જળ અર્પણ કરશું.
તમને જળ અર્પણ કરશું.
આ જળ પીને મોક્ષ ગતિની પ્રાપ્તિ કરજો.
મોક્ષ ગતિની પ્રાપ્તિ.
પાણી છે નીચે મૂકી દો. પીપળા સામે હાથ જોડી રાખો. જે કોઈ સગાવાલા ગુજરી ગયા હોય એનું મનમાં ધ્યાન ધરી રાખો અને ભગવાન વિષ્ણુ ભગવાનનું ધ્યાન ધરી રાખો અને મનમાં સમસ્ત પિતૃઓનું ધ્યાન ધરી રાખો.
હા,
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશ્વરમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવં સર્વલોકૈકનાથનમ. બોલો કે અમારી એકથી સાત પેઢીના સમસ્ત પિતૃઓ
મારી સાત પેઢીના સમસ્ત પિતૃ આજના દિવસે પ્રાચીના મોક્ષ પીપળે તમને યાદ કર્યા, તમને પાણી
આજને દિવસે પ્રાચીના મોક્ષ પીપરે તમને યાદ કર્યા, તમને પાણી પાસો, આ પાણી પીને મોક્ષ ગતિની પ્રાપ્તિ કરજો. પાછું બધા જમણા હાથમાં પાણી લઈ લો. આજને દિવસે આ સમસ્ત પિતૃઓને પાણી પાય, એના લાભ, એના ભાગ, એના હિસ્સા તરીકે યથાશક્તિ ગોર બાપાને સીધા નિમિત્તે, બ્રહ્મભોજન નિમિત્તે, વસ્ત્રદાન નિમિત્તે જે કાંઈ દાન બને એનું બધું પુણ્ય કહેવાનું કે અમારા એકથી સાત પેઢીના સમસ્ત પિતૃઓને મળે. મૂકી દો પાણી.
હવે આવી રીતે લોટો ખોબામાં રાખવાનો, એક જગ્યા ઉપર ત્રણ લોટા પાણી રેડવાનું. પહેલો લોટો રેડવો એ તમારો પરિવાર, બીજો લોટો રેડવો એ તમારા નાના નાની મામા માસી ગુજરી ગયા હોય એનો લોટો, અને ત્રીજો લોટો રેડવો એ તમારા સાસુ સસરા સારા સારી ગુજરી ગયા એનો લોટો.
ચાલુ રાખજો.
ત્રણ લોટા પાણી રહ્યા જાય પછી હાથ જોડી એક પ્રદક્ષિણા ફરવાની, ઓમ નમો ભગવતે વાસુદેવ બોલી. પછી આ કુંડીમાંથી બધા ચૈનામત લેવાનું, ઓઠે ડાળવાનું, બે આંખે ડાળવાનું, માથે ચડાવવાનું. પછી જે કાંઈ દાન દેવું હોય તો મને દેવાનું, બાકી જય શ્રી કૃષ્ણ.
પેલા આ પીપળો,
પેલા અહીંયા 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 પાણી રેડી ગયું.
હા,
હાલો બેટા, ઉતાર ઉતાર તો અહીં આવીને ઉતાર.
અહીંયા કેટલા ચાલે
બધા હવે એક જ જગ્યાએ, એક જ જગ્યાએ, એક જ જગ્યાએ ધીમી ધારે એકદમ આપણે ત્રણ લોટા પાણી
એક જ જગ્યાએ હજુ લેવાનું.
આ તો બધા ન રહ્યા, હાથ પગ ધોઈ નાખો, અહીં ન રહ્યા.
વીડિયો ચાલુ રાખજો.
હા, તો નદીમાં ધોઈ નાખો, બૂટ ચંપલ કાઢી પછી પાછા પીપરે આવો.
હા, ચાલુ ચાલુ.
ના આપવાનું.
હવે આ થઈ ગયું.
ત્રણ થઈ ગયા, ત્રણ થઈ ગયા, મૂકી દો. ગ્લાસ ત્રણ થઈ ગયા, એક જ મિનિટ, અહીં ઊભી રહે.
ભગવતે વાસુદેવ બોલો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આ બાજુ, આ બાજુ બાબા, આ બાજુ, આ બાજુ, આ માટો
આ બાજુ, આ બાજુ જમણો હાથ અંદર આવો જોઈએ પ્રદક્ષિણામાં. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો બોલે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બધા આગળ ઊભા રહી જાઓ. વાસુદેવાય. બધા પીપળા ગુરુદેવ, આજની દિવસે પ્રાચીના મોક્ષ પીપરે તમને યાદ કર્યા, તમને પાણી પાશું. આ પાણી પીને મોક્ષ ગતિની પ્રાપ્તિ કરજો. અમારા પરિવારની અંદર, અમારા ઘરની અંદર સુખ શાંતિ આપજો, સમૃદ્ધિ આપજો. અમારા પરિવારની અંદર પૌત્ર પૌત્રાદિની પ્રાપ્તિ કરાવજો. પગે લાગી પ્રાર્થના વૃક્ષ સમર્પયામિ. હવે વસ્તી ગાયની વિશે આ પાણીમાં બોલી એ પાણીને હોઠે આંખે ડાળો અને માથે ચડાવો. વિષ્ણુ પાદુકા અકાળ મૃત્યુ નમઃ. પછી જે કાંઈ દાન દેવું હોય તો થારામાં દેવાનું છે.
નકુલભાઈને એ જ કહેવાનો હતો, પૂજા કોને એવું કીધું ત્યાં.
જો આપ દિવાલ પરના ચિત્રો આપ હું તમને એકદમ નજીકથી બતાવી રહ્યો છું.
દર્શન કરીને આવ્યા ને ત્યાં ભીને બાણ મારી અને ત્યાં ભગવાન
પ્રાચીનો પીપળો એક બહુ મહત્વનું સ્થાન ધરાવે છે.
જે પાંડવોએ કરતા વનવાસ કર્યો હતો ને 14 વર્ષ, એ અમારી પાવન ભૂમિ પર.
આ ખૂબ જ પૌરાણિક આ સ્થળ આપણને હું મારી SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી બતાવી રહ્યો છું. આપ સૌ આનું જે કુદરતી વાતાવરણ છે તે આપ જોઈ રહ્યા છો. શક્ય હશે ત્યાં સુધી મારા વિડીયોમાં આપ બન્યા રહેજો. હવે હું તમને શ્રી માધવરાયજી પ્રભુ શ્રી લક્ષ્મીજી મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું.